નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi. સ્વાગત છે તમારું ધોરણ 10ના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે દાખલા નંબર ભણી ગયા, swadhyay 7.2નો દાખલા નંબર 8 ભણી ગયા. આજના લેક્ચરમાં આપણે ભણવાનો છે દાખલા નંબર 9. ખાસ ધ્યાન રાખજો. ચાલો મિત્રો, જોઈએ દાખલા નંબર 9 શું કહે છે રકમ. તો કે સાહેબ, રકમ એવું કહે છે કે એ -2 2 અને બી બિંદુ તમને આપેલું છે 2 8 ને જોડતા રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ ગોતો. ઓહો, અરે સાહેબ, આ તો ચાર સમાન ભાગમાં વિભાજન એટલે કેવી રીતે કરવાનું? હે આ સાહેબ, બરોબર ખ્યાલ આવે છે? જો કેવું પૂછી લીધું, ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. જોઈએ, મૂંઝાવાની જરૂર નથી. ચાલો, માનો કે આ એબી બિંદુને જોડતો એક રેખાખંડ બનાવું. આ બે બિંદુ છે, માનો કે એ ને બી. આ એ બિંદુના યામ છે -2 -2. આ બી બિંદુના યામ છે 2 અને 8. ઓકે, ડન છે? યસ. હવે પેલા મારે આ રેખાખંડના ચાર સરખા ભાગ કરવા હોય તો હું શું કરીશ? ખ્યાલ આવે છે? મારે આ રેખાખંડના ચાર સરખા ભાગ કરવા હોય તો એક જ વસ્તુ વિચારજો, બીજું કાંઈ વિચારતા નહીં, કે પેલા આ રેખાખંડનું મધ્ય બિંદુ શોધી લો તો બે સરખા ભાગ થઈ જાય. આ રેખાખંડનું મધ્ય બિંદુ હું શોધી લઉં તો મને બે સરખા ભાગ મળી જાય આ રેખાખંડના. ઓકે, જુઓ, હવે જો સ્ટેપ ટુ સ્ટેપ ભણવાનું છે, પેલા ડાયરેક્ટ નથી કહી દેતો ચાર ડાયરેક્ટ કઈ રીતે કરવા. પેલા આ બંનેનું મધ્ય બિંદુ શોધી લો, મધ્ય બિંદુ ક્યુ. ઓકે, ખ્યાલ આવે છે? યસ. પેલા મધ્ય બિંદુ ક્યુ શોધી લો, પછી બીજી વાત કહું કે હવે આના ચાર ભાગ કેવી રીતે કરવા. સૌથી પહેલા જુઓ, ધારો કે એ બિંદુ માનો કે તમને x1 y1 આપણે ધારી લઈ, તો એ બિંદુ આપણને શું આપ્યું છે? -2 2. બી બિંદુ માનો કે તમને આપેલું છે x2 y2, માનો કે આપણે ધારી લઈ, તો બી બિંદુ શું આપેલું છે? તો કે 2 8. ડન છે. અહીં ક્યુ એ શું છે? તો કે એબી નું મધ્ય બિંદુ છે, એવું પણ આપણે શું કરી લીધું? ધારી લીધું. આ ધારો કે એમાં અંદર જ છે, બરોબર? ક્યુ એ શું છે? એબી નું મધ્ય બિંદુ છે. તો ક્યુ ના યામ શોધવા હોય તો કે મધ્ય બિંદુ ક્યુ ના યામ શું થાય ભાઈ? જો હવે સૂત્ર લખવાની જરૂર નથી. x1 plus x2 લખી નાખું, ચાલો ને, તમારે જેવું કોણ થાય? x1 plus x2 ના છેદમાં બે, એક જ વાર લખીશું, હવે બીજી વાર નહીં લખું. y1 plus y2 ના છેદમાં બે. આ છે મધ્ય બિંદુનું સૂત્ર. ઓકે, બંનેના એક્સ એક્સ યામનો સરવાળો છેદમાં બે, બંને બિંદુના વાય વાય યામનો સરવાળો છેદમાં બે. ચાલો, એક્સ એક્સ યામનો સરવાળો કરો તો -2 પ્લસ 2. ચાલો, -2 પ્લસ 2 છેદમાં બગડે બે બે. હવે વાય યામની વારી, 2 પ્લસ 8, 2 પ્લસ 8 છેદમાં બે. ઓકે, યસ, બે માંથી બે જાય તો જીરોના છેદમાં બે એટલે જીરો. બે અને આઠ બંનેનો સરવાળો કરો એટલે 10ના છેદમાં બે, એટલે ડાયરેક્ટ લખી નાખું પાંચ. પાંચ દુને 10 થઈ જાય. યસ, હવે નાના છો નહીં. એટલે ક્યુ બિંદુના યામ તમને શું મળ્યા? તો કે 0 5. ચાલો, આ બિંદુના યામ તમને મળી ગયા 0 5. આ તમને શું મળી ગયું? બે ભાગમાં વિભાજન કરતું બિંદુ મળી ગયું. પણ આપણે શું કેવું છે? ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુ. હવે હું આ એ બિંદુ અને ક્યુ બિંદુનું મધ્ય બિંદુ શોધું તો તમને કઈ વાંધો છે ભાઈ? તો કે ના સર. તો ચાલો શોધી નાખીએ. શોધશું ને? ચાલો, ખરેખર હવે એ ટ્રીક તમને કહી દઉં. હવે હું એ અને ક્યુ નું મધ્ય બિંદુ શોધીશ અને ક્યુ અને બી નું મધ્ય બિંદુ શોધીશ. ખરેખર શું થઈ જાય? બે ભાગના અડધા અડધા બીજા બે બે ભાગ કરો તો ચાર ભાગ થઈ જાય. આ ભાગના સરખા બે ભાગ, આ ભાગના સરખા બે ભાગ, એટલે એક, બે, ત્રણ, ચાર, ચારે ચાર ભાગ કેવા થઈ જશે? સરખા થઈ જશે. અને એ જે બિંદુ છે એ ત્રણ બિંદુ મળશે આપણે. ક્યુ, અહીંયા આપણે લેશું પી અને અહીંયા આપણે લેશું આર. આ એ અને ક્યુ ની વચ્ચે મધ્ય બિંદુ પી છે, ક્યુ અને બી ની વચ્ચે મધ્ય બિંદુ હું આર લેવાનો છું. ઓકે, ખ્યાલ આવે છે? હા. ચાલો, હવે સિમ્પલી દાખલો ગણી વાર્તા થઈ ગઈ પૂરી. હવે મને ફરિયાદ આવી જોઈએ નહીં કે સર મને દાખલો નથી આવડતો. ઓકે, કદાચ આ તમે મારી મોર ગણી લેશો. ગણવા માંડો, ચાલો મારી મોર. ચાલો, ત્યાં સુધી આપણે અહીંયા ગણી લઈએ. ચાલો, હવે પી ની વાત કરીએ કે બિંદુ પી એ ક્યુ નું શું છે? મધ્ય બિંદુ છે. ઓકે, તો બિંદુ પી ના યામ, તો કે પી ના યામ શું થશે? તો કે મધ્ય બિંદુનું સૂત્ર મૂકો ડાયરેક્ટ. હવે આ સૂત્ર લખતો નથી, એકવાર દાખલામાં લખી નાખો એટલે વાંધો આવે નહીં. એક્સ એક્સ નો સરવાળો તો -2 પ્લસ 0ના છેદમાં 2, વાય વાય યામનો સરવાળો તો 2 ને 5, 2 પ્લસ 5. જેની વચ્ચેનું મધ્ય બિંદુ શોધવાનું છે એ બેના છેડાના બિંદુનું જ કરવાનું હો. પછી પીના યામ શોધો એનો એ ને બી નું નો નાખતા તો તમને ડોહો ક્યુ મળશે. ખ્યાલ આવે છે? એટલે એ અને ક્યુ આ બંનેનું મધ્ય બિંદુ પી છે, તો એ અને ક્યુ ના જ કન્સિડર કરવાના, x1 ને x2. ચાલો, છેદમાં 2, -2 ના છેદમાં -2, 5 ને 2 7ના છેદમાં 2, 2 2 ઉડી ગયા, જવાબ આવ્યો -1 7ના છેદમાં 2. ડન. આ પી ના યામ મળી ગયા. આના યામ તમને શું મળ્યા? -1 7ના છેદમાં 2, આવા કંઈક મળ્યા. હવે તો કે સાહેબ આર ના યામ શોધી લઈએ. ચાલો, બિંદુ આર એ કેનું મધ્ય બિંદુ છે? તો કે ક્યુબી નું, ક્યુબી નું મધ્ય બિંદુ છે. તેથી મારે આર ના યામ શોધવો હોય તો કે આર ના યામ બરાબર શું કરશું? તો કે ક્યુ અને બી વચ્ચેનું મધ્ય બિંદુ આર છે, તો ચાલો મધ્ય બિંદુનું સૂત્ર મૂકીએ. ક્યુ અને બી બંને બિંદુના યામ છે એના એક્સ એક્સ યામનો સરવાળો છેદમાં 2, વાય વાય યામનો સરવાળો છેદમાં 2. અહીંયા 6 નથી હો, 5 છે. ચાલો અહીંયા 5 છે, 5. Okay, done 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 done. Yes સાહેબ, 2ના છેદમાં 2, 2ના છેદમાં 2, 8 ને 5 13, 8 9 10 11 12 13 નો તગડો, સોરી 13ના 13 જ છેદમાં 2. સાહેબ 2 2 ઉડી ગયા, 1, 13ના છેદમાં 2. આ આરના યામ મળ્યા. આરના યામ તમને શું મળ્યા? 1 13ના છેદમાં 2. દાખલો થઈ ગયો પૂરો. આમ છેલ્લે લખવાનું, આમ માગેલ બિંદુઓ પી ના યામ કેટલા? પેલા ક્યુ ના યામ 0 5, પી ના યામ -1 7ના છેદમાં 2 અને આર 1 13ના છેદમાં 2 થાય. દાખલો થઈ ગયો અહીંયા પૂરો. ખ્યાલ આવે છે કેવી રીતના દાખલો ગણવાનો મિત્રો? યસ, ખાલી એટલી જ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ કેવી રીતે ભાગ પાડવા. મધ્ય બિંદુ મધ્ય બિંદુ શોધતા જાઓ એટલે ભાગ પડી જાય, બરોબર? હજી આના બે ભાગ પડે, હજી આના બે ભાગ પડે, હજી આના બહુ હાર્ડ બનાવવો હોય દાખલો તો આના બે ભાગ પડે, એટલે 1 2 3 4 દૂને હજી એમ કહીએ કે 8 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓ શોધો, એ મળી જાય. 16નો કહીએ તો એ મળી જાય, બધુંય મળી જાય, શક્ય બધુંય છે. ઓકે, ખ્યાલ આવે છે મિત્રો? ચાલો મિત્રો, આ લેક્ચરમાં આપણે નવમો દાખલો ભણી ગયા. ઓકે, હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે દાખલા નંબર 10 જોશું મિત્રો, અને આપણે સ્વાધ્યાય 7.2ની પૂર્ણ કરશું, બરોબર? છેલ્લો દાખલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું, 10મો દાખલો, બરોબર? અને પછી સ્વાધ્યાય 7.2 આપણે પૂરું કરશું. તો ચાલો મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં 10મા દાખલામાં મળીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.